પારડીમાં બે સ્થળોએ જીવદયા ગ્રુપે બે અજગરનું સફળ રેસ્ક્યુ કર્યું. પારડી તાલુકામાં બે અલગ અલગ સ્થળોએ જીવદયા ગ્રુપ દ્વારા બે અજગરનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પ્રથમ ઘટના ઉમરસાડી નાની માછીવાડ ખાતે જયકિશનભાઈ ટંડેલના ઘરે અજગર મરઘા શિકાર કરવા પાંજરામાં બેઠો હતો. ટંડેલ પરિવારે આ અજગરને જોતા ભય લાગતા તેમણે જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરી હતી, જેથી ગ્રુપના સભ્ય યાસીન મુલતાની તરત જ સ્થળ પર પહોંચી ગયા હતા અને મહાકાય અજગરને સલામત રીતે પકડી પાડ્યો હતો, જેનાથી પરિવારે રાહતનો શ્વાસ લીધો હતો. બીજી ઘટના સોનવાડા રોડ પર આવેલી પારડીના ડોક્ટર પીબી ઠોસરની વાડી નજીક અજગર નજરે આવ્યો હતો, જેથી સ્થાનિકોએ ફરીથી અલી અંસારીનો સંપર્ક કર્યો હતો અને યાસીન મુલતાની તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને તેઓએ અજગરને સુરક્ષિત રીતે પકડી પાડ્યો હતો. આમ જીવદયા ગ્રુપે એક જ દિવસમાં બે અલગ અલગ સ્થળેથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ બંને અજગરોના રેસ્ક્યુ બાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને જંગલમાં મુક્ત કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી.
અહીંથી એમ વિડીયો કરો.
દૂર રહીને પોતાના નાખે.
કેટલો મોટો સાપ છે!
જીવદયા ગ્રુપના પ્રમુખ શ્રી અલીભાઈ અંસારી પર ફોન આવેલો કે ઉમરસાડી માછીવાડ, નાની માછીવાડમાં જય કિશનભાઈના ઘરે છે ને તે મરઘાના પાંજરામાં અજગર આવી ગયો એમ ફોન આવેલો હતો. અમે ત્યાં ગયા અને અજગરને જોયો તો ખાસી મોટી સાઇઝ હતી એમની. અજગરને સેફલી પકડી અને ફોરેસ્ટ ખાતામાં જમા કરાવી દીધો. હાલમાં જો તમને ગમે ત્યાં આવું કોઈ દેખાય સાપ, તો જીવદયા ગ્રુપ પ્રમુખ શ્રી અલીભાઈ અંસારીને ફોન કરો અને જીવદયા ગ્રુપના કાં તો ફોરેસ્ટમાં જાણ કરી અને પકડાઈ લેવું. આજ રોજ જીવદયા ગ્રુપ પ્રમુખ શ્રી અલીભાઈ અંસારી પર ફોન આવેલો. ડૉક્ટર ઠોસરની વાડી છે સોનવાડા રોડ પર. તે વાડીની બાજુમાં એક ઘર છે, એકદમ વાડીની ટચોટચ, ઘરની ટચોટચ છે ને તે અજગર આવી ગયેલો એમ કીધું. એ લોકો સાફ સફાઈ કરતા હતા અને જોયું અજગર છે. ઇન્ડિયન રોક પાયથન, મોટી સાઇઝ હતી. એમને પકડ્યો છે અને સારી તમે ફોરેસ્ટ ખાતામાં એમને જમા કરાવી દઈશું. હાલમાં ઋતુ એવી બદલાયા કરે, એના કારણે સાપની આવડ જવડ વધી જાય. એના કારણે જો કોઈને સાપ દેખાય તો જીવદયા ગ્રુપનો કોન્ટેક્ટ કરે. ઓકે.